મને વ્રજના સપના આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય? મને
વ્રજના સપના આવે કે વ્રજમાં મને કોણ લઈ
જાય? ઓલા કાનુડાના કાગળ આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય? ઓલા
કાનુડાના કાગળ આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય?
ગોકુળ મારું સાસરું અને વળી સમોવડિયા બહુ જાજા. હે મારે પૂછી પૂછીને કામ કરવા કે વ્રજમાં મને કોણ લઈ જાય? મારે
પૂછી પૂછીને કામ કરવા કે વ્રજમાં મને કોણ લઈ
જાય? ઓલા કનૈયાના કાગળ આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય? ઓલા
કનૈયાના કાગળ આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય?
મને વ્રજના સપના આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય? મને
વ્રજના સપના આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય?
સાસુ મારા હઠીલા અને નણદી છે બહુ કઠોર. હે મારી જેઠાણીના ચોર બહુ જાજા કે વ્રજમાં મને કોણ લઈ જાય? મારી
જેઠાણીના ચોર બહુ ઝાઝા કે વ્રજમાં મને કોણ લઈ જાય?
મને કનૈયાના કાગળ આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય? મને
કનૈયાના કાગળ આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય?
મને વ્રજના સપના આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય? મને
વ્રજના સપના આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય?
મને કાનુડાના કાગળ આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય? મને
કાનુડાના કાગળ આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય?
સંગ હાલો સૌ જાત્રા કરવા અને મને જવાનું મન થાય. હે મારા પરણાને કોણ સમજાવે કે વ્રજમાં મને કોણ લઈ જાય? મારા
પરણાને કોણ સમજાવે કે વ્રજમાં મને કોણ લઈ જાય?
મને કનૈયાના કાગળ આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય? મને
કનૈયાના કાગળ આવે કે વ્રજમાં મને કોણ લઈ
જાય? મને વ્રજના સપના આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય? મને
વ્રજના સપના આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય?
એ ગાયું ભેંસુના મારે દૂજણા અને છાણવા સીધા બહુ જાજા. હે મારી પાડોસણ કરે દોડા દોડી કે વ્રજમાં મને કોણ લઈ જાય? મારી પાડોસણ
કરે દોડા દોડી કે વ્રજમાં મને કોણ લઈ
જાય? મને વ્રજના સપના આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય? મને
વ્રજના સપના આવે કે વ્રજમાં મને કોણ લઈ
જાય? ઓલા કનૈયાના કાગળ આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય? ઓલા
કનૈયાના કાગળ આવે કે વ્રજમાં મને કોણ લઈ
જાય? ઓલા કાનુડાના કાગળ આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય? ઓલા
કાનુડાના કાગળ આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય?
સવારમાં વેલી ઉઠી ગઈ અને લીધી વ્રજની વાટ. પછી ભલ પછી ભલે ને ગોતે આખું ગામ કે વ્રજમાં મને કોણ લઈ જાય? પછી ભલે ને
ગોતે આખું ગામ કે વ્રજમાં મને કોણ લઈ
જાય? મને કનૈયાના કાગળ આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય? મને
કનૈયાના કાગળ આવે કે વ્રજમાં મને કોણ લઈ
જાય? મને વ્રજના સપના આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય? મને
વ્રજના સપના આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય?
એવી ગોકુળ હું તો પહોંચી ગઈ અને ત્યાં હાલે કૃષ્ણનો રાસ. એ હું તો કાનુડાની હારે રમી રાસ કે વ્રજમાં મને કોણ લઈ જાય? હું તો
કાનુડાની હારે રમી રાસ કે વ્રજમાં મને કોણ લઈ જાય?
મને વ્રજના સપના આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય? મને
વ્રજના સપના આવે કે વ્રજમાં મને કોણ લઈ
જાય? ઓલા કનૈયાના કાગળ આવે કે વ્રજમાં મને કોણ લઈ જાય? ઓલા
કનૈયાના કાગળ આવે કે.